ભૂમિબેન, મને મારા 1000 રૂપિયા આપો. તમે 10 તારીખનું કીધું તું, આજે 13 તારીખ થઈ. તમને લેવાની જ ખબર પડે, પૈસા દેવાની ખબર નથી પડતી.
પણ જસુમાસી, મારે હે ને એક જગ્યાએથી પૈસા આવવાના હતા, પણ હજી આવ્યા નથી. ઈ આવે ને એટલે તરત જ તમને તમારા પૈસા દઈ દઈ હો.
ભૂમિબેન, તમને શરમ જેવું કાંઈ છે કે જરાય છે જ નહીં? મારા ઘરે દીકરાના લગ્ન હતા ને, પ્રસંગ ટાઈમે મેં તમને પૈસા કાઢીને આપ્યા હતા. નકર ઉલટાનું તમારે મને ટેકો કરવો જોઈએ.
ઈ તો તમારી હાવ સાચી વાત છે જસુમાસી, પણ અત્યારે મારી પાસે પૈસા નથી. પૈસા આવે એટલે તરત તમને આપી દઈ.
તમારી પાસે પૈસા હોય કે ના હોય, હાંજ સુધીમાં મને મારા પૈસા જોઈએ, નકર હું ગામમાંય બધાયને કહી અને સરપંચને બોલાઈ આવી, એટલે ગામવાળાને બધાયને ખબર પડે ને કે ભૂમિબેન કેવા વ્યવહારના તૂટેલા છે.
એટલે જસુમાસી, આટલી બધી રાડું હે ની નાખો હે? મેં કોના પૈસા ખોટા કર્યા?
તમે કેના પૈસા ખોટા કર્યા ઈ મને નથી ખબર, પણ મને એટલી ખબર છે કે તમે વ્યવહારના હાવ તૂટેલા માણસ છો. તમને વ્યવહારમાં ખબર નથી પડતી, વ્યવહારના બુઠ્ઠા માણસ કહેવાય તમે.
એટલે જસુમાસી, માપે હો બધુંય હવે.
હાંજ સુધીમાં મને મારા પૈસા જોઈએ.
ગમે ત્યાંથી પૈસા લઈ આવીને એકવાર આને દઈ દઉં.
હા, જમવાનું આ મંદિરે શું રાખ્યું એમ તો જ હું ધક્કો ખાવ ને, નકર શું છે જમવાનું ન હોય તો છે ને જમવાનું. હું રાખ્યું ઈ તું કે ને ભાઈ? ગુંદી ગાંઠિયા ને ચણાના વઘારિયા? ના ના, તો હવે ધક્કો નથી ખાતી. હવે ગુંદી ગાંઠિયા ને ચણાના વઘારિયામાં હું ધક્કો ખાવો? જ્યાં હોય ત્યાં મંદિરે હમણાં તો ઈ જ બધા રાખતા હોય, કઈ સારી વસ્તુ તો રાખતા જ નથી કોઈ. ના આવો, હું નહીં આવું. હવે ક્યાંક સારું હોય ને તો ફોન કરજે, નકર મારું કેન્સલ. એ હા, મૂક હવે.
આરતીબેન, મારે તમારું કામ હે.
હવે ભૂમિબેન, આવા તડકાનું મારે કાંઈ તમારું કામ નથી કરવું હો.
અરે એવું કાંઈ કામ નથી, મારે હે ને આરતીબેન 1000 રૂપિયાની જરૂર હે, ખાસમ ખાસ. પ્લીઝ ના નો પાડતા હો.
હવે તાત્કાલિક 1000 રૂપિયાની શું જરૂર પડી ગઈ?
આરતીબેન, એમાં એવું હે ને કે જસુમાસી મારી પાસેથી 1000 રૂપિયા માંગે હે અને આજ સાંજ સુધીમાં હું એને પૈસા નહીં આપું ને તો આખા ગામમાં મને વગોવ હે ને સરપંચને તેડી આવશે.
ઓહો હો, 1000 રૂપિયામાં સરપંચને તેડી આવશે એમ?
હા.
Nope.
સમય સમયની વાત છે ભૂમિબેન, સમય આવે એટલે ઓળખાણ આપવી જ પડે. જો ઓળખાણ ન આપીએ ને તો તો આપણામાંય ધૂળ પડી કહેવાય.
કેમ?
જયે તમારી દુકાન હાલતી હતી તયે તો જસુમાસીને તમે જોઈએ એટલો માલ આપ્યો, તયે તમે તો કોઈ દિવસ ના નો પાડી ને એ માલ ઉધારમાં આપ્યો.
હા, ઈ તો આરતીબેન તમારી વાત સાચી હે હો.
અને ભૂમિબેન, જયે તમારો સારો સમય હતો ને તઈએ જસુમાસીએ હારું હારું ને મીઠું મીઠું બોલીને તમારી દુકાનેથી માલ લેતા ગયા એ ઉધારમાં. અને હવે 1000 રૂપિયામાં જસુમાસી સરપંચને બોલાવી આવીએ.
હા આરતીબેન, તમારી વાત સાચી હે. ઈ ઉધારના પૈસા જસુ માસી હજી અમને નથી આપ્યા.
તો હજી પૈસા નો આપ્યા હોય તો આ પૈસામાં એ પૈસા વાળી લ્યો ને બધો હિસાબ કરી નાખો, એમાં બાંધવાની ક્યાં વાત જ છે.
હા આરતીબેન, ઈ તો તમારી હાવ સાચી વાત છે. તમે તો મારો પ્રોબ્લેમ જ સોલ્વ કરી નાખ્યો. હા, હવે જઈને હું હિસાબનો ચોપડો જોઈ લઉં.
હા હા, જોઈ લ્યો. લાવ મને ફોન તો કરવા દે, બીજે ક્યાંય પ્રસાદી તો હોય. આજે પાછો ગુરુવાર હે તો મામાના મંદિરે હોય, ત્યાં તો હારું હારું હોય.
કેદી ની દુકાન બંધ છે ને તો હિસાબનો ચોપડો મળી જાય ને તો હાઈસ. હાઈસ, ચોપડો તો મળી ગયો. હા, જો જસુ માસીના 1700 રૂપિયા બાકી હે. હવે જસુ માસીને મૂકવા નથી.
હવે તમે ભૂમિબેનની તો હાવ વાત જ જવા દ્યો. તમને લાગે ભૂમિબેન છે હાવ એટલે હાવ વ્યવહારના તૂટલા માણા. હા, તો પૈસા જોતા હતા ત્યારે તો એવા બિચારા થઈ ગયા, તમે જોવો તો. મેં મારા દીકરાના લગ્ન હતા ત્યારે ઘરમાંથી કાઢીને પૈસા દીધા. હવે તમે જ કયો, કોઈ દે? હા, તો પછી હાવ વ્યવહારના બુઠા માણા કહેવાય. અરે તમને લાગે મારી પાસેથી પૈસા લેવા આવ્યા ને ત્યારે એવા બિચારા થતા હતા ને હારા હારા થતા હતા, અને હવે પૈસા કાઢવા પડે ને મેં માંગ્યા તો બર પડે, બોલો. અરે મારા જેટલું તો કોઈ ખમી ન હગે. મારા દીકરાના લગ્ન હતા ને ત્યારે મેં ઘરમાંથી પૈસા કાઢીને એને આપ્યા હતા. હવે તમે જ કયો, કોઈ આપે? હવે આના જેવું તો, ભૂમિબેન જેવું તો વ્યવહારનું બુઠ્ઠું માણસ જ કોઈ ન હોય. હા તો હા હા હાલો, હા મૂકું હો. હા, પછી ફોન કરું તો. હા, એ હા, ભલે.
વ્યવહારમાં મને ખબર નથી પડતી કે તમને નથી ખબર પડતી? હે, આમ જોવો, આ બધો હિસાબ આમાં લખ્યો, આ તમે કટલા કટલી વસ્તુ લઈ ગયા ઈ બધી. અમારી દુકાન ચાલુ હતી ત્યાં તમે બધું લઈ જતા, હજી પૈસા આપ્યા? બોલો.
તમારી દુકાન બંધ થઈ ગઈ ને 2 વર્ષ થઈ ગયા, અને દુકાન બંધ થઈ જાય ને પછી કોઈ પૈસા ન આપે.
એટલે દુકાનમાં મફત માલ આવે? હે, 1000 રૂપિયા હે ને ઈ વારી લ્યો ને મને મારા 700 રૂપિયા આપો.
હું તમને તમારા પૈસા આપવાની નથી. તમારે તો દુકાન બંધ ન કરાય ને તો દુકાન ચાલુ રાખવી જોઈએ ને, પૈસા જોતા હોય તો.
હા તો કાંઈ વાંધો નહીં, હું તમને તમારા પૈસા નહીં આપું.
કા કેવે પૈસા નહીં આપો? હું હમણાં જઈ સરપંચ ને બોલાઈ આવી.
તમે હું જતા તા, હું જ જાય સરપંચ ને. હાલો મારા ઘરે, હાલો.
હું કાંઈ કોઈથી બીતી નથી ને કોઈથી ફાટી નથી પડતી હો. હાલો, તમે કયો ને આવું.
હા હાલો, તો ફાટી ના પડતા હોય ને તો હાલો.
હાથી હાલો.
હાલો.
જા બેન, સરપંચ ને બોલાઈ આવ.
કેમ?
કેમ હું તું જાને, 1000 રૂપિયા હાટુ મને હક નથી દેતા.
હમણાં બોલાઈ આવું.
હા જા.
પૈસા તો તમારે દેવા જ પડશે, તમે ગમે એમ કરો ને તોય.
હા હવે શાંતિ રાખો ને, હમણાં સરપંચ આવે ને એટલે હમણાં ફેસલો ફાટી જાહે.
બેન, સરપંચ આવી ગયા. બેહો, ખુરશી લેવું.
મેં મારા દીકરાના લગ્ન હતા ને ત્યારે મારા ઘરમાંથી 1000 રૂપિયા કાઢીને ભૂમિબેનને આપ્યા હતા અને હવે ભૂમિબેન મને એ પૈસા પાછા નથી આપતા.
તમે મારી વાત સાંભળો, મારી દુકાન ચાલુ હતી ને ત્યાં જસુ માસી અમારી ત્યાંથી 1700 રૂપિયાનો માલ લઈ ગયા હતા. આમાં જોવો બધો હિસાબ લખેલો હે, કટલું લઈ ગયા હતા કટલું નહીં, બધુંય બાકી હે અને હજી પૈસા પાછા નથી આપતા.
હા, તો તમારે પૈસા તો આપવા પડે. 700 રૂપિયા એને આપી દ્યો એટલે આ કઈ માથાકૂટ જ ના રહીએ.
હા હા, હું ઈ જ કહું હું.
પણ ભૂમિબેને દુકાન બંધ કરી દીધી અને 2 વર્ષ થઈ ગયા, હવે થોડા કોઈ પૈસા આપે.
એમ થોડું હાલે કઈ? ત્યાં માલ થોડો મફત આવ્યો તો તેથી પૈસા તો તમારે આપવા જ પડીએ.
હા,
હું પૈસા નથી આપવાની.
એમ ના હાલે કઈ. પૈસા તમે કહો કે નથી આપવાના એમ તો એ ખોટું કહેવાય, તમારે પૈસા આપવા જ જોઈએ.
હવે તમે જ જોવો છો, આની વ્યવહારિક વાત કહેવાય. પાછા તો મને કે કે વ્યવહારના બુઠ્ઠા માણસ છો.
શું થયું ભૂમિબેન, કેમ અહીંયા બધા ભેગા થયા?
અરે આરતી
બેન, અહીંયા આવતા રહ્યો, તમે બેહો, હું અહીં ઊભી.
હા.
આરતી બેન, જસુ માસી હે ને મને મારા પૈસા દેવાની ના પાડે હે.
કેમ?
ઈ કે તમે તમારી દુકાન પાછી ચાલુ કરો ને તો જ પૈસા આપીશ.
જસુ માસી, તમે ભૂમિબેનને તમારા છોકરાના લગ્ન થયા હતા એ પૈસા આપ્યા હતા ને?
હા, તો મેં મારા ઘરમાંથી કાઢીને પૈસા આપ્યા હતા.
તો ભૂમિબેન, હવે જસુ માસી એના દીકરાના લગ્ન પાછા કરે ને ત્યારે તમે એને પૈસા આપી દેજો, બરાબર?
હા.
આરતીબેન, તમારી હિંમત કેમ થઈ મારા દીકરાના પાછા લગ્ન કરવાની ને એવી વાતો કરવાની? 1000 રૂપિયાની હાટું થઈને કોઈ પાછા દીકરાને પરણાવે?
તો 1700 રૂપિયા હાટું થઈ થોડે કઈ ભૂમિબેન પાછી દુકાન કરે? જસુ માસી, તમે તો હા વાલી નીકળ્યા કે હું.
અને વ્યવહારમાં બુઠ્ઠા હે ને ભૂમિબેન નથી, વ્યવહારમાં બુઠ્ઠા તમે છો. તમને કઈ વ્યવહારની ખબર નથી પડતી. 700 રૂપિયા આપી દ્યો ભૂમિબેનને.
અત્યારે મારી પાસે 700 રૂપિયા નથી હો.
તો હું અવડા મોટા પાવર કરતા હોઉં હોય ને ત્યારે ભૂમિબેનને આપી દેજો 700 રૂપિયા. અને હાલો હવે હું જાઉં છું.
સાંભળ્યું ને હું કીધું? જોયું ને બેન, બૈરી એટલે કેવા ભાઈગા.
ભાઈગા, પણ બેન હવે જોજે પૈસા આપી દે હે.
હા.
બેન, અત્યારે હેને જેવા સાથે તેવા થવાનો જમાનો હે. ચમત્કાર વિના કોઈ નમસ્કાર નો કરે.
હા.